વર્તમાન સમયે અમદાવાદના કોટ વિસ્તારમાં રહેતા લોકો કોટ વિસ્તારની બહાર રહેવા જઈ રહ્યા છે, પરંતુ ઉત્તરાયણ માટે તો કોટ વિસ્તાર હજુ પણ ડિમાન્ડમાં છે. ઉત્તરાયણ માટે કોટ વિસ્તાર જાણીતો છે, ત્યારે ઉત્તરાયણના પર્વ માટે લોકો પોળના ધાબા ભાડે લઈ રહ્યા છે. પતંગ રસિકો પતંગ ચગાવવા માટે પોળમાં આવેલા મકાનના ટેરેસ ભાડે રાખે છે. ટેરેસ ભાડે લઈને પતંગ રસિકો પતંગની મજા માણતા હોય છે. બીજી તરફ મકાન ધારકો ધાબુ ભાડે આપીને આર્થિક ફાયદો મેળવે છે. ધાબાનો રેટ પેકેજ પ્રમાણે અલગ અલગ હોય છે. ધાબે ભાડું રાખનાર વ્યક્તિઓને લંચ, ડિનર, બ્રેકફાસ્ટ, મોટી છત્રીઓ, સ્પીકર વગેરે જેવી સુવિધાઓ પણ આપવામાં આવે છે. એક દિવસના વીસ હજારથી પચાસ હજાર સુધીનું ભાડું રાખવામાં આવે છે. અમદાવાદના લોકો ઉપરાંત રાજ્યના અન્ય શહેરોમાંથી આવતા લોકો, મુંબઈથી આવતા લોકો ધાબે ભાડે રાખીને અહીં ઉત્તરાયણની મજા માણવા માટે આવતા હોય છે.
ઉત્તરાયણને ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે પતંગ રસિકો અને ખાસ કરીને જુદા જુદા પતંગ ચાહકો પોળની જે કહી શકાય કે ઉત્તરાયણ કરવા માટે અલગ અલગ જગ્યાએ જે ધાબા છે તે ભાડે રહેતા હોય લેતા હોય છે. અત્યારે પણ વાત કરીએ તો પોળની જે ઉત્તરાયણ અને પોળની ઉત્તરાયણની મજા માણવા માટે ઘણા બધા જગ્યાએ અત્યારે આ પ્રકારની જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. દસ હજારથી લઈને પચાસ હજાર સુધી ધાબે ભાડે આપવાની પણ જે કહી શકાય કે એક પ્રથા છે તે જોવા મળતી હોય છે. ત્યારે અત્યારે જ વાત કરીએ તો આ પ્રકારના ધાબા ઉપર જ અમે ઊભા છીએ અને સાથે જ વાત કરીએ તો જે પ્રમાણે જુદી જુદી જગ્યાએ જે પોળની ઉત્તરાયણ કરવા માટે આ પ્રકારની એક વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી છે. કહી શકાય કે પોળમાં જે ઉત્તરાયણ કરવા માટે જે લોકો હોય છે તે વધુ આવતા હોય છે. માત્ર પતંગ રસિકો ઉપરાંત જે લોકો છે, બહારથી આવેલા લોકો છે તે પણ પોળની ઉત્તરાયણ કરવા માટે જે કહી શકાય કે અહીંયા આવતા હોય છે. ત્યારે તમામ પ્રકારની જે આ વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. સાથે જ જુદી જુદી જગ્યાએ જે ભાડા જે છે ધાબાના તે પણ અલગ અલગ ભાડા જોવા મળી રહ્યા છે. દસ હજારથી લઈને પચાસ હજાર સુધી જુદી જુદી રીતે જે ડીજે સિસ્ટમ સાથે ભાડા જે કહી શકાય કે ધાબુ જે છે તે ભાડે આપવામાં આવી રહ્યું છે. તો અત્યારે આ પ્રકારની જે તૈયારીઓ છે તે પોળમાં જોવા મળી રહી છે અને અત્યારથી જ જે પોળના જે ધાબા જે છે તે બુક કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
બુટલેગર ગેરકાયદેસર રીતે Gujarat માં દારૂ પ્રવેશ કરાવવા માટે અનેક તરકીબો અપનાવતા હોય છે. જોકે Amdavad પોલીસ સક્રિય બનીને આવા બુટલેગરોની